आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
વિજાપુર અને લાડોલ APMCમાં ખેડૂતો સાથે થતી છેતરપિંડી અંગે આજે ખેડૂત મિત્રોએ ગંભીર ફરિયાદો ઉઠાવી છે. આ ફરિયાદોમાં વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સાહસિક યુવા સામાજિક કાર્યકર તરુણ પટેલ ખેડૂતો સાથે હાજર રહ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે વિજાપુર APMCમાં તમાકુના પાકના ભાવ નક્કી કર્યા બાદ પ્રતિ 20 કિલો પર 1 કિલો 800 ગ્રામ ખોટું વજન કાપવામાં આવે છે. આમાં 1 કિલો બોરીનું વજન 500 ગ્રામ રજ અને 300 ગ્રામ નમન તરીકે ગણીને કપાત કરવામાં આવે છે. જો કોઈ ખેડૂત છૂટું ખુલ્લું પાક ટ્રોલીમાં લાવે તોય પણ પ્રતિ 20 કિલોએ 1 કિલોથી 1 કિલો 300 ગ્રામ સુધી વજન કાપવામાં આવે છે. આ બાબતે ખેડૂતોને કોઈ નિયમ કે ઠરાવની માહિતી આપવામાં આવતી નથી. આ ઉપરાંત અન્ય પાકોમાં ખોટું વજન કાપીને ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સામાજિક કાર્યકર તરુણ પટેલે આ મુદ્દે અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પરિણામે એક ખેડૂતે 50 બોરી પર 10,000થી 15,000 રૂપિયાનું નુકસાન થાય છે. ખેડૂતોની ફરિયાદ છે કે વિજાપુર APMCમાં નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ઉદાહરણ તરીકે, જો બોરીનું વજન 50 કિલો 300 ગ્રામ હોય તો માત્ર 50 કિલો જ ગણવામાં આવે છે અને બાકીના 300 ગ્રામનો કોઈ હિસાબ આપવામાં આવતો નથી. આ ઉપરાંત પાકના ભાવમાં પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે. ખેડૂતો અને સામાજિક કાર્યકર તરુણ પટેલ દ્વારા રાજ્ય સરકારને વિનંતી કરવામાં આવી છે કે ખેડૂતોને ન્યાય આપવા અને વિજાપુર તથા લાડોલ APMCમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે, જેથી ખેડૂતોનું આર્થિક નુકસાન અટકાવી શકાય. વધુમાં સામાજિક કાર્યકર તરુણ પટેલે જણાવ્યું હતું કે વજન કાપવાની ખોટી પ્રથા બંધ થાય તોય ખેડૂત અને APMCને કરોડો રૂપિયાનો ફાયદો થઈ શકે છે. Mehsana bureau chief Vishal Panchal, India TV live.
વિજાપુર અને લાડોલ APMC માર્કેટમાં એક મોટી ગેરરીતિ થઈ રહી છે. આ ગેરરીતિમાં એવું છે કે અહીંયા જે બોરી લાવવામાં આવે છે, તમાકુ હોય કે અન્ય પાક હોય, એક બોરી ઉપર 1 કિલોના 800 ગ્રામ વજન કાપવામાં આવે છે ભાવ કર્યા પછી. જો એ માલ તમા જે ખેડૂતનો માલ છે એ છૂટો લાવવામાં આવે, ટ્રોલીમાં લાવવામાં આવે તો 1 કિલોથી લઈને 1 કિલો 300 ગ્રામ પ્રતિ 20 કિલો કાપવામાં આવે છે. આ મોટી પ્રકારની ગેરરીતિ છે અને આની રજૂઆત વારંવાર જિલ્લા રજિસ્ટરને પણ કરેલી છે, નિયામક APMCને કરેલી છે, છતાં પણ કોઈ પ્રકારનું એક્શન લેવામાં નથી આવતું. બોલો સાહેબ તમારું.
હું ઠાકોર રમેશજી જીવાજી શોભાસન. અમને જે ભાવ છે 1600થી લઈ અને 1700 સુધી ક્લોઝ કરવામાં આવે છે અને મીડિયામાં બતાવવામાં આવે છે કે 2300, 2400, 2500 આવા ભાવ પડે છે. હાલો.
મારું ગામ ઉંઢાઈ, તાલુકો વડનગર. અમે લાડોલ અને વિજાપુર માર્કેટ યાર્ડમાં APMCમાં માલ વેચવા માટે આવેલા છીએ. અમારા બારદાનની કિંમત અમે 30 રૂપિયામાં ખરીદીએ છીએ, જ્યારે એ લોકો અમને 15 રૂપિયાના ભાવમાં આપે છે. વત્તા ગાળિયાનો ભાવ 1500 રૂપિયા ચાલે છે, કારણ તમાકુનો ભાવ 1650થી 1700માં આ લોકો સમેટી લે છે. એટલે આ લોકોની વેપારીઓની મિલીભગતના કારણે અમારા બધા ખેડૂતોનું નુકસાન થવા પામેલ છે. તો આ બાબતે તજવીજ કરવા વિનંતી છે.
તો રાજ્ય સરકાર, ગુજરાત સરકારને આપણે વિનંતી કરીએ કે આ વિજાપુર APMCમાં મોટી ગેરરીતિ છે.
મુખ્યમંત્રી.
આ દરેક ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।